akashvani સમાચાર યશવી મહેતા વાંચે છે. સૌ પ્રથમ મુખ્ય સમાચાર. દિલ્હીના મુખ્યમંત્રીના નામની પસંદગી માટે ભાજપના ધારાસભ્ય દળની બેઠક ચાલી રહી છે. કેન્દ્રીય મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે જણાવ્યું કે અંતરિક્ષ, જૈવ પ્રૌદ્યોગિક અને પરમાણુ ઉર્જાના ક્ષેત્રમાં ભારત વૈશ્વિક માપદંડો સ્થાપિત કરી રહ્યું છે. ટકાઉ અને અગ્નિ પ્રતિરોધક જ નહીં પણ જાતે જ સફાઈ પણ કરી શકે તેવા અદ્યતન કાપડનું ભારતમાં ઉત્પાદન થશે. અને ગુજરાત વિધાનસભામાં આજથી બજેટ સત્રનો આરંભ. ચેમ્પિયન્સ ટ્રોફીમાં દુબઈમાં બાંગ્લાદેશ સામે ભારતની પહેલી મેચ આવતીકાલે રમાશે. સમાચાર વિગતવાર. દિલ્હીના મુખ્યમંત્રી પદ માટેની જાહેરાત થોડીવારમાં કરવામાં આવી શકે છે. દિલ્હીમાં ભાજપની ધારાસભ્ય દળની બેઠક યોજાઈ છે. નિરીક્ષક રવિશંકર પ્રસાદ અને ઓમ પ્રકાશ ધનખડ પણ બેઠકમાં ઉપસ્થિત છે. આ બેઠક ચાલી રહી છે. આ બેઠક દરમિયાન નિરીક્ષકો મુખ્યમંત્રીના નામની જાહેરાત કરશે. કેન્દ્રીય વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે જણાવ્યું હતું કે ભારત હવે માત્ર ફોલોઅર જ નથી રહ્યું, પરંતુ હવે તે વૈશ્વિક માપદંડો સ્થાપિત કરી રહ્યું છે, જે વિવિધ ક્ષેત્રમાં નેતૃત્વ અને અગ્રણી નવીનતાઓ પ્રદાન કરે છે. તેમણે અંતરિક્ષ, જૈવ પ્રૌદ્યોગિક અને પરમાણુ ઉર્જા વગેરે ક્ષેત્રમાં તાજેતરના વર્ષોમાં ભારતે કરેલી નોંધપાત્ર પ્રગતિ પર પ્રકાશ પાડ્યો હતો, જેણે પોતાને વૈશ્વિક મંચ પર અગ્રેસર તરીકે સ્થાન આપ્યું છે. ડોક્ટર જીતેન્દ્રસિંહે ધ્યાન દોર્યું હતું કે ભારતના અંતરિક્ષ ક્ષેત્રમાં અભૂતપૂર્વ પરિવર્તન જોવા મળ્યું છે, જેમાં મહત્વાકાંક્ષી મિશનો અને આંતરરાષ્ટ્રીય જોડાણમાં વધારો થયો છે. સ્પેસ ડોકિંગ એક્સપેરિમેન્ટ સ્પેડેક્સ ભારતની ટેકનોલોજીકલ પ્રગતિનું પ્રમાણ છે, જે ગગનયાન, ચંદ્રયાન 4 અને ભારતનું આગામી આંતરરાષ્ટ્રીય અંતરિક્ષ સ્ટેશન ભારતીય અંતરિક્ષ સ્ટેશન સહિત ભવિષ્યના અંતરિક્ષ અભિયાનો માટે માર્ગ મોકળો કરે છે. તેમણે કહ્યું હતું કે ડીએનએ આધારિત કોવિડ-19 રસી અને સર્વાઇકલ કેન્સર માટે પ્રથમ હર્પીઝ વાયરસ રસી સાથે ભારત વૈશ્વિક હેલ્થકેર નવીનતામાં મોખરે છે. કેન્દ્રીય મંત્રીએ ભારતની બાયો ઇકોનોમી 10 અબજ ડોલરથી 140 અબજ ડોલર સુધી પહોંચીને સમૃદ્ધ બાયોટેક સ્ટાર્ટઅપ સાથે 250 અબજ ડોલર સુધી પહોંચવાની તૈયારીમાં છે. ટકાઉ અને અગ્નિ પ્રતિરોધક જ નહીં પણ જાતે જ સફાઈ પણ કરી શકે તેવા અદ્યતન કાપડના ઉત્પાદન સાથે ભારતનું રાષ્ટ્રીય ટેકનિકલ ટેક્સટાઇલ મિશન કાપડ ઉદ્યોગમાં ક્રાંતિ લાવવા માટે તૈયાર છે. આજે ભિવાનીમાં Technological Institute of Textile and Sciences ખાતે આયોજિત રાષ્ટ્રીય ટેક્સટાઇલ કોન્ફરન્સને સંબોધતા મિશન ડિરેક્ટર અશોક મલ્હોત્રાએ જણાવ્યું હતું કે આ નવીન સામગ્રી ટૂંક સમયમાં મોટા પાયે બનાવવામાં આવશે. બાદમાં મીડિયા સાથે વાત કરતા શ્રી અશોક મલ્હોત્રાએ જણાવ્યું હતું કે ટેકનિકલ કાપડના ઉત્પાદન માટે લગભગ 1,500 કરોડ રૂપિયાનું બજેટ ફાળવવામાં આવ્યું છે. શ્રી મલ્હોત્રાએ જણાવ્યું કે રાષ્ટ્રીય ટેકનિકલ ટેક્સટાઇલ મિશન હેઠળ પુલ અને રસ્તાના બાંધકામ, તબીબી ક્ષેત્રમાં ઉપયોગમાં લેવાતા ખાસ કપડાં હવે ભારતમાં બનાવવામાં આવશે.
સરકારે આજે બિહાર, હરિયાણા અને સિક્કિમના ગ્રામીણ સ્થાનિક સંસ્થાઓ માટે નાણાકીય વર્ષ 2024-25 માટે 15મા નાણાં પંચની ગ્રાન્ટ્સની જાહેરાત કરી છે. બિહારને 821 કરોડ રૂપિયાથી વધુ રકમની અનટાઈડ ગ્રાન્ટ્સનો બીજો હપ્તો અને અનટાઈડ ગ્રાન્ટ્સના પહેલા હપ્તાનો રોકેલો ભાગ લગભગ 48 કરોડ રૂપિયા પ્રાપ્ત થયા છે. આ ભંડોળ તમામ 38 જિલ્લા પંચાયત, 530 બ્લોક પંચાયત અને 8000થી વધુ પાત્ર ગ્રામ પંચાયતો માટે છે. હરિયાણામાં ગ્રામીણ સ્થાનિક સંસ્થાઓને 202 કરોડ રૂપિયાથી વધુ રકમની અનટાઈડ ગ્રાન્ટ્સનો બીજો હપ્તો અને 7.5 કરોડ રૂપિયાથી વધુ રકમની અનટાઈડ ગ્રાન્ટ્સના પહેલા હપ્તાનો રોકેલો ભાગ પ્રાપ્ત થશે. પંચાયતી રાજ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું હતું કે આ ભંડોળ 18 પાત્ર જિલ્લા પંચાયત, 142 પાત્ર બ્લોક પંચાયત અને લગભગ 6200 પાત્ર ગ્રામ પંચાયતો માટે છે. સિક્કિમને નાણાકીય વર્ષ 2024-25 દરમિયાન 6 કરોડ રૂપિયાથી વધુની અનટાઈડ ગ્રાન્ટનો બીજો હપ્તો મળ્યો છે. આ ભંડોળ ચાર પાત્ર જિલ્લા પંચાયત અને 186 પાત્ર ગ્રામ પંચાયત માટે છે. ભારત અને આર્જેન્ટિનાએ આજે લિથિયમ સંશોધન અને ખાણમાં સહયોગ મજબૂત કરવા માટે સમજૂતીના કરાર પર હસ્તાક્ષર કર્યા હતા. કોલસા અને ખાણ મંત્રી જી કિશન રેડ્ડી અને આર્જેન્ટિનાના કેટામાર્કાના ગવર્નર રાઉલ એલેજાન્ડ્રો જલીલ વચ્ચે આજે નવી દિલ્હીમાં યોજાયેલી બેઠક દરમિયાન આ કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. બેઠક દરમિયાન ખાણકામ ક્ષેત્રમાં ખાસ કરીને લિથિયમ સંશોધન અને રોકાણની તકમાં સહયોગ વધારવા પર ચર્ચા થઈ હતી. ઓડિશાના મુખ્યમંત્રી મોહન ચરણ માઝીએ નેપાળ દૂતાવાસને ખાતરી આપી છે કે ભુવનેશ્વર ખાતે કેઆઈઆઈટી યુનિવર્સિટીમાં નેપાળની એક વિદ્યાર્થિનીની આત્મહત્યાના કેસમાં ન્યાય મળશે. શ્રી માઝીએ આજે નેપાળ દૂતાવાસ બે રાજદૂતો સાથે વાત કરી હતી અને ખાતરી આપી હતી કે કેઆઈઆઈટી કેમ્પસમાં શાંતિ અને સામાન્યતા પુનઃસ્થાપિત કરવામાં આવશે, જ્યાં સેંકડો નેપાળી વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. તેમણે આ ઘટના પછી ઓડિશાથી ભાગી ગયેલા નેપાળી વિદ્યાર્થીઓને કેમ્પસમાં પાછા ફરવા અને તેમનો અભ્યાસ ફરી શરૂ કરવા પણ વિનંતી કરી હતી. નેપાળના વિદેશ મંત્રી ડોક્ટર આરઝુ રાણા દેઉબાએ પણ આ બાબતે ઓડિશાના ઉચ્ચ શિક્ષણ મંત્રી સૂર્યવંશી સુરજ સાથે ફોન પર વાત કરી છે. કેમ્પસમાં કથિત ઉત્પીડન બાદ વિદ્યાર્થીની આત્મહત્યાની તપાસ માટે ઓડિશા સરકારે ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવની અધ્યક્ષતામાં એક ઉચ્ચસ્તરીય તથ્ય શોધ સમિતિની રચના કરી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો. નવા ફાસ્ટેગ નિયમ અંગે National Highway Authority of India એનએચએઆઈએ સ્પષ્ટતા કરી છે કે રીડિંગ ટાઈમ પહેલા 60 મિનિટથી વધુ સમય અને રીડિંગ ટાઈમ પછી 10 મિનિટ સુધી સક્રિય ન હોય તેવા ફાસ્ટેગ પરના વ્યવહારોને નકારવા અંગે કેટલાક પ્રકાશનો દ્વારા પ્રકાશિત સમાચારોના સંદર્ભમાં National Payments Corporation of India NPCI દ્વારા જારી કરાયેલા 28/1/2025ના પરિપત્રની ફાસ્ટેગ ગ્રાહક અનુભવ પર કોઈ અસર થતી નથી.
એનપીસીઆઈ દ્વારા આ પરિપત્ર એક્વાયર બેંક અને ઇશ્યુઅર બેંક વચ્ચે વાહન ટોલ પ્લાઝા પાર કરતી વખતે ફાસ્ટેગ સ્થિતિ અંગેના વિવાદોના ઉકેલને સરળ બનાવવા માટે જારી કરવામાં આવ્યો છે. આ પરિપત્રનો હેતુ એ પણ સુનિશ્ચિત કરવાનો છે કે વાહન ટોલ પ્લાઝા પસાર કરે તે પછી વ્યાજબી સમયની અંદર ફાસ્ટેગ વ્યવહારો બનાવવામાં આવે, જેથી ગ્રાહકોને મોડા વ્યવહારોથી હેરાન ન થાય. ગુજરાત વિધાનસભાના અંદાજપત્ર સત્રનો રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના સંબોધનથી પ્રારંભ થયો. શ્રી દેવવ્રતે જણાવ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકારે સરકારના વિકાસમાં આયોજન અને કાર્યક્રમોમાં જ્ઞાન એટલે કે ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિના ઉત્કર્ષ અને ઉત્થાન પર ધ્યાન કેન્દ્રિત કર્યું. રાજ્યપાલના સંબોધન બાદ આભાર પ્રસ્તાવને ગૃહમાં રજૂ કરાયો. દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગૃહમાં પૂર્વ પ્રધાનમંત્રી સ્વર્ગીય ડોક્ટર મનમોહનસિંહ, સ્વર્ગીય ધારાસભ્ય કરસન સોલંકી, પૂર્વ ઉપાધ્યક્ષ શંભુજી ઠાકોર, પૂર્વ ધારાસભ્ય કમલેશ પટેલના અવસાન અંગે શોકદર્શક ઉલ્લેખ કર્યો. ત્યારબાદ ગૃહની કાર્યવાહી આવતીકાલ સુધી મુલતવી રાખવામાં આવી. જમ્મુ અને કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ કેન્દ્રશાસિત પ્રદેશમાં જળ વ્યવસ્થાપન અને સંરક્ષણ માટે વધુ સક્રિય અભિગમ અને સામૂહિક પ્રયાસો કરવા હાકલ કરી છે. આકાશવાણી જમ્મુ સંવાદદાતાના અહેવાલ મુજબ એક સોશિયલ મીડિયા પોસ્ટમાં મુખ્યમંત્રીએ કહ્યું કે જમ્મુ અને કાશ્મીર આ વર્ષે વરસાદમાં ભારે ઘટને કારણે પાણીની કટોકટીનો સામનો કરી રહ્યો છે. તેમણે લોકોને પાણીનો ઉપયોગ કરવાની રીત બદલવા વિનંતી કરી હતી. મધ્યપ્રદેશના બાલાઘાટ જિલ્લામાં હોક ફોર્સ અને જિલ્લા પોલીસ દળ સાથેની અથડામણમાં આજે ત્રણ કટ્ટર નક્સલીઓ માર્યા ગયા. ત્રણેય નક્સલીઓ મહિલાઓ છે. આ અથડામણ ગઢી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સુબખાર ફોરેસ્ટ રેન્જના રૌંડા ફોરેસ્ટ કેમ્પ પાસે થઈ હતી. નક્સલીઓ પાસેથી રાઇફલ અને દૈનિક ઉપયોગની અન્ય વસ્તુ જપ્ત કરવામાં આવી છે. જમ્મુ અને કાશ્મીરના સોનમર્ગમાં આયોજિત નવમી રાષ્ટ્રીય સ્નો શૂ ચેમ્પિયનશીપ 2025માં લદ્દાખની સ્નો શૂ ટીમે નોંધપાત્ર પ્રદર્શન કર્યું છે. 20 રાજ્યની ટીમ સાથેની સ્પર્ધામાં લદ્દાખે 15 મેડલ મેળવી કુલ મેડલ ટેબલમાં બીજું સ્થાન પ્રાપ્ત કર્યું છે. લદ્દાખની ટીમે છ સુવર્ણ, પાંચ રજત અને ચાર કાંસ્ય ચંદ્રક જીત્યા છે. આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફીની નવમી આવૃત્તિ આજે બપોરે કરાચીમાં ન્યૂઝીલેન્ડ સામે શરૂ થયેલી મેચમાં ન્યૂઝીલેન્ડે આપેલા 321 રનના જીતના લક્ષ્યાંક સામે પાકિસ્તાને છેલ્લા અહેવાલ આવ્યા ત્યારે 8 ઓવરમાં એક વિકેટ ગુમાવીને 20 રન કર્યા હતા. અગાઉ પાકિસ્તાને ટોસ જીતીને બોલિંગ કરવાનો નિર્ણય લીધો હતો. રોહિત શર્માની આગેવાની હેઠળની ભારતીય ટીમ આવતીકાલે દુબઈ ઇન્ટરનેશનલ સ્ટેડિયમ ખાતે બાંગ્લાદેશ સામે પોતાના અભિયાનની શરૂઆત કરશે. આઠ ટોચની વન ડે ટીમ ધરાવતી આ ટુર્નામેન્ટ પાકિસ્તાન અને યુએઈમાં રમાશે. ફાઇનલ આવતા મહિનાની 9મી તારીખે રમાશે. ગ્રુપ એમાં ન્યૂઝીલેન્ડ, ભારત, બાંગ્લાદેશ અને યજમાન પાકિસ્તાન છે. ગ્રુપ બીમાં અફઘાનિસ્તાન, ઓસ્ટ્રેલિયા, ઇંગ્લેન્ડ અને દક્ષિણ આફ્રિકાનો સમાવેશ થાય છે. પાકિસ્તાને 2017માં ફાઇનલમાં ભારતને હરાવીને ક્રિકેટ ટ્રોફીની છેલ્લી આવૃત્તિ જીતી હતી. મહિલા ક્રિકેટ પ્રીમિયર લીગ ડબ્લ્યુપીએલમાં આજે યુપી વોરિયર્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે વડોદરામાં મેચ રમાઈ રહી છે. દિલ્હી કેપિટલ્સે ટોસ જીતીને ફિલ્ડિંગ કરવાનો નિર્ણય લીધો છે, તો છેલ્લા અહેવાલ પ્રમાણે યુપી વોરિયર્સના 4.1 ઓવરમાં વિના વિકેટે 55 રન થયા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. દિલ્હીના મુખ્યમંત્રીના નામની પસંદગી માટે ભાજપના ધારાસભ્ય દળની બેઠક ચાલી રહી છે. કેન્દ્રીય મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે જણાવ્યું કે અંતરિક્ષ, જૈવ પ્રૌદ્યોગિક અને પરમાણુ ઉર્જાના ક્ષેત્રમાં ભારત વૈશ્વિક માપદંડો સ્થાપિત કરી રહ્યું છે. ટકાઉ અને અગ્નિ પ્રતિરોધક જ નહીં પણ જાતે જ સફાઈ પણ કરી શકે તેવા અદ્યતન કાપડનું ભારતમાં ઉત્પાદન થશે. ગુજરાત વિધાનસભામાં આજથી બજેટ સત્રનો આરંભ થયો અને ચેમ્પિયન્સ ટ્રોફીમાં દુબઈમાં બાંગ્લાદેશ સામે ભારતની પહેલી મેચ આવતીકાલે રમાશે. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.